સનાતન હિન્દુ ધર્મ આધાર સ્તંભ એવા સંત શાસ્ત્ર અને મંદિર પ્રત્યેકની લોકોની આસ્થા બને તે માટે સંત આશીર્વાદ સંમેલનનું આયોજન પાવી જેતપુરના નાની રાસલી ગામે કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નાની રાસલી ગામે આજરોજ સંત આશીર્વાદ સંમેલન પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્ય જી મહારાજ શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંત આશીર્વાદ સંમેલનમાં આવેલા સંતો દ્વારા સનાતન ધર્મ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નકરજી, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, નારાયણભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સંત આશીર્વાદ સંમેલન રાખ્યું છે, શું કહેશો?
બરાબર. બસ, સંત આશીર્વાદ સંમેલન અમારા છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સંગઠનના જિલ્લા અધ્યક્ષ બન્યા અમારા ભાઈ ઉમેશભાઈ અને એમના યજમાન પદે આ એક સંમેલનનું આયોજન થયું કે સંતોના આશીર્વાદ આ રાજનીતિક લોકો પણ લેતા હોય છે, કારણ કે એમને સંસ્કાર છે, એ સંસ્કૃતિ માટે છે, રાષ્ટ્ર માટે છે અને અમે અનુભવી રહ્યા છીએ. એટલે સહર્ષ સંતો આ આશીર્વાદ આપવા માટે આવ્યા છે.
આજે દેશની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો પહેલગામ ખાતે અને એને લઈને જે ભારત સરકારે જે જવાબ આપ્યો છે એ બાબતે શું કહેશો?
એ પણ મેં મારા પ્રવચનમાં કહ્યું કે પહેલાં મેં સાંભળતા હતા કે પહેલી સરકારોમાં કે હુમલો થયો, આતંકવાદી, પાકિસ્તાનનો હાથ છે, પાકિસ્તાનનો હાથ છે, પણ કોઈ પાકિસ્તાનનો હાથ તોડવાનું કામ નહોતું કરતું. એ અમારા માનનીય વડાપ્રધાનજીએ હાથે તોડ્યા અને પગે તોડ્યા પૂરેપૂરા. એટલે એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ.
આજે માનસરોવરજીએ એક આહવાન કર્યું છે ત્રણ બાળકોનું, એ બાબતે શું કહેશો?
એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે દેશની અંદર વસ્તી માટેનું જે બેલેન્સ, જ્યારે આ રાષ્ટ્ર આઝાદ થયો ત્યારે 90%, 90% હિન્દુ હતા, 10%માં બાકી બધા હતા. આજે 80% હિન્દુ છે, 20%માં બાકી બધા છે. અને આ રીતે વિસ્તૃત હિન્દુની જનસંખ્યા ઘટતી રહેશે તો એ રાષ્ટ્ર માટે, ધર્મ માટે ખતરો ઊભો થશે. અને તમે જોયું કે જ્યાં જ્યાં હિન્દુ જનસંખ્યા ઘટી ત્યાં ત્યાં દેશનું વિભાજન થયું છે. એટલે એના પર પણ સંતોએ જે આદેશ આપ્યો છે, જે ઉપદેશ આપ્યો છે, એના પર દરેક સદગ્રસ્તે ધ્યાન આપવું જોઈએ. અને બીજી વાત એ પણ છે, આપણે ઘણી વખત અનુભવીએ છીએ, અમે કેટલા મા બાપને એટલા લાચાર જોઈએ છીએ, એક જ સંતાન હોય અને આજે જે પ્રકારનું જીવન, અકસ્માતની વાતો, બીજી વાતો, અને એકનો એક દીકરો ગુમાવે ત્યારે મા બાપ એટલું બધું લાચાર થઈ જાય છે. એટલે આ જે શીખ છે એ ખરેખર કુટુંબ માટે ઘાતક છે.
અને આના કારણે સંયુક્ત પરિવારની ભાવના પણ નાશ પામી છે. એટલે જે માનસરોવરદાસજીએ કહ્યું છે એ બહુ જ યોગ્ય છે અને અમે એને અનુમોદન આપીએ છીએ.